ગાંધીના ગુજરાતમાં રમશે ગુજરાત, ભણશે ગુજરાતના સ્લોગનો વચ્ચે વિકસિત ગુજરાતના ગીત ગવાઈ રહ્યા છે. પણ આવા વિકસિત ગુજરાતમાં ગ્રામીણ ગામડાઓ નહીં પણ શહેરમાં કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે બાળકોને ભણાવવા પાલિકાના પાપે માતાઓને શ્રમ કરવાનો હાલ વારો આવ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના બુદ્ધ વિહાર સોસાયટીની અવદશા તો જુઓ કે જ્યાં આગળ વિદ્યાર્થીઓને પાછળ વિદ્યાર્થીઓની માતાઓ હાથમાં ડોલ, પ્લાસ્ટિકની બોટલમાં પાણી અને તમામ સામગ્રી લઈને કાદવ કીચડમાંથી રસ્તો પસાર કરીને ડામર માર્ગ પર આવે છે. રોજની પરેશાની વચ્ચે પણ બાળકોના ભવિષ્યની ચિંતાઓ કરતી માતાઓ પાલિકા સામે હૈયા વરાળ ઠાલવી રહી છે. ત્યારે હવે જોવાનું એ છે કે ભણશે ગુજરાતનું ભવિષ્ય રબડી રાજમાંથી ક્યારે મુક્ત થાય છે કે પછી જય જય ગરવી ગુજરાત થશે, તે તો હવે આવનાર સમય જ બતાવશે.
7 વર્ષથી હું અહીંયા વસવાટ કરું છું અને દર આપણે વરસાદમાં આ જ પરિસ્થિતિના હાલાકીનો સામનો કરવો પડે. વચ્ચે તો વળી ગટર લાઇનનો પ્રોબ્લેમ થયો હતો, ગટર ઉભરાણી હતી અને સાથે પાછું આ વરસાદના કારણે કીચડ ને એ બધું ભેગું થયું અને જે પીવાનું પાણી હોય એની સાથે ગટરનું પાણી ને એ બધું મિક્સ થઈ ગયું, એટલે બીમારી ને મચ્છરજન્ય રોગો આ બધાની સામે અમે હાલાકી ને પરેશાની ભોગવવી છે. સવારે રોજ અમારે કચરાવાળાના ભાઈ જે આવે દૂધવાળાની, એ બધા સામેના રોડ ઉપર વાહનો પાર્ક કરી અને બહુ હાલાકી સાથે અમને દૂધ, શાકભાજી અને જે કાંઈ સામગ્રીઓ છે પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. જો એ ન આવી શકે તો આટલી હાલાકીનો સામનો કરીને અમારે રોડ સુધી એ બધી વસ્તુઓ છે એ પ્રાપ્ત કરવા જવું પડે અને હાથમાં ચપ્પલ લઈ, હાથમાં સાડી પકડી અને જે કાંઈ આપણી સામગ્રી હોય એની સાથે અસહ્ય પારાવાર આપણે કેમ કે મુશ્કેલીઓ સાથે અમે અમારા ઘર સુધી પહોંચીએ છીએ. વડીલો, વૃદ્ધો એને તમે બહાર જ નથી કાઢતા કે આવી હાલાકીમાં એમને અમે બહાર મોકલીએ અને હાથ પગને એવું ભાંગી જાય તો એના માટે જવાબદાર કોણ?
હવે અહીંયા 7 વર્ષથી રહું છું. હું જોઉં છું કે દર ચોમાસું આવે ત્યારે આ પરિસ્થિતિ અમારે ઊભી ને ઊભી હોય છે. સરકારને વારંવાર જાણ કરવા છતાં, નગરપાલિકામાં વારંવાર જાણ કરવા છતાં કોઈ કાંઈ આ પ્રશ્નનો ઉકેલ લાવતું નથી, બરાબર? અને અમારે ડેઈલી સવારે મારા છોકરાને અને મારે હોસ્પિટલે જવાનું હોય છે અને એને સ્કૂલે મૂકવા જવાનું હોય છે, ત્યારે અમારે હાથમાં ચપ્પલ લઈને ગારામાં ખૂંદવો પડે છે અને અમારે બહાર રસ્તા સુધી ચપ્પલ હાથમાં લઈને જવું પડે છે. હવે આ પ્રશ્ન કેટલા સમય સુધી રહેશે મને એ નથી થતું. અને વારંવાર રજૂઆત કરવા છતાં કેમ કોઈ ધ્યાન દેતું નથી? અને બીજા નંબરમાં એ કે આને લગતા જો કાંઈ હેલ્થને લગતા પ્રશ્ન ઊભા થશે બાળકોને કે કોઈ મોટાને, તો એને જવાબદાર કોણ રહેશે?
અમે છેલ્લા 7 વર્ષથી આ પરિસ્થિતિમાં છીએ. હું ધોરણ 8માં ભણું છું. ચોમાસામાં મારા હાથમાં બૂટ હોય છે અને અમે ચપ્પલ પહેર્યા હોય છે. મારા મમ્મી લોકો કે જે કોઈ પણ સાથે હોય એ લોકોને પાણી ભરીને રોડ સુધી જવું પડે છે. અમારે રોડે પગ ધોવા પડે છે અને પછી બૂટ પહેરવા જોઈએ. અને સ્કૂલે તો ફરજિયાત બૂટ પહેરવા જરૂરી છે, એટલે બૂટ પહેરવા જોઈએ છે.
આ વાત છે દર ચોમાસામાં રહે છે. અહીંયા અમારે સ્કૂલે જવું હોય તો અમારે અહીંયા દરરોજ બૂટ હાથમાં લઈને ત્યાં સુધી જવું પડે છે અને ઘણી વખત તો અમે અહીંયા પડેલાય છીએ. અને અહીંયા અમે જ્યારે ક્યારેક ક્યારેક બહાર નીકળતા હોઈએ તો અહીંયા ઘણી વખત અમારે ધ્યાન રાખવું પડે છે. અમારે ટ્યુશન ક્લાસીસ જવું હોય, સ્કૂલે જવું હોય તો બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે. આ મારી તંત્રને હાથ જોડીને એ જ વિનંતી છે કે આ બધું સર જલ્દીથી અહીંયા રોડ આપી દે.
તમારી બહુ જ વાત સાચી છે. બુદ્ધ વિહાર સોસાયટી જે મહુવા રોડ ઉપર ખેતરાળ જમીનની અંદર હમણાં નવી સોસાયટી છે અને એ સોસાયટીમાં પહેલા ગટરનો જે પ્રશ્ન હતો એ ગટરનો પ્રશ્ન સોલ્વ કરવા માટે ત્યાં ગટરનું કામ કર્યું. એ ગટરના કામ કર્યા પછી રોડ રસ્તા કરવાના જ હતા. રોડ મંજૂર પણ થઈ ગયો છે, પણ પરિસ્થિતિ એ છે કે સાવરકુંડલા અને અમરેલી જિલ્લામાં રેતીનો પ્રોબ્લેમ છે અને બીજું એક ધારો વરસાદ છે. એ વરસાદ અને રેતીના હિસાબે રોડનું કામ થોડુંક મોડું થયું છે એ સ્વીકારીએ છીએ, પણ નજીકના દિવસોમાં, એટલે કે હું માનું છું કે 8 કે 10 દિવસમાં એના રોડનું કામ પણ ચાલુ કરી અને સીસી રોડ પણ આપણે મંજૂર કરેલો જ છે. પણ આ રેતી અને વરસાદના હિસાબે થોડુંક મોડું થયું છે, લેટ થયું છે, એ આપણે સ્વીકારીએ છીએ. પણ હમણાં થોડાક દિવસમાં જ આપણે રોડને રસ્તા અહીંયા બનાવી આપીએ છીએ.